એક જ નાની વાતમાં પણ માણસ ઘણું સમજાવી જાય. એક જણે એક જણા એટલું જ કીધું હતું, તમે સમજદાર છો. ઓલો કે હા, કે તો તમે દુખી હશો. સમજે એ દુખી છે, બાકી નાથ મોરડો કાઢી નાખ્યો એને શું લેવા દેવા છે. સમજણની વાત છે, નાની એવી વાત પણ કેટલી. એમ એક જ કડીની કવિતા એક મારા મિત્રએ લખી કે ભાઈ આ દુનિયામાં હું હું કરનારને કહેજો કે તું તારોય નથી. આ દુનિયામાં કોઈ એમ કહે કે હું મોટો ઉદ્યોગપતિ છું, મોટો કલાકાર છું, મોટો ડૉક્ટર છું, મોટો વેપારી છું, તો નહીં. હું હું કરનારને કહેજો કે તું તારોય નથી. આ કવિતા એની પૂરી થઈ ગઈ. કારણ તારી મા એમ કહે કે દીકરો મારો છે, તારી પત્ની એમ કહે કે પતિ મારો છે, તારા છોકરા એમ કહે કે આ બાપ મારો છે, તારી બેન એમ કહે કે આ ભાઈ મારો છે. પછી જે મિલકતના જાજા ધણી હોય એ મિલકત ટ્રસ્ટીઓને સોંપી દેવામાં આવે, કારણ કે ધણી નક્કી નથી થતો. એટલે આ ગીતમાં કવિ એમ કહે છે કે જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. એ રેવું રેવું ભાડાના મકાનમાં. જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે તો રહેવું છે ભાડાના મકાનમાં. આ શરીરરૂપી મકાન મેં અને તમે ભગવાન પાસેથી પચાસ સાઠ વર્ષના પટ્ટા ઉપર ભાડે રાખ્યું છે. આમાં જીવાભાઈ નામના ભાડૂત રહે છે. ભીખુદાન તો બીજું નામ છે, તમારા શરીરના તમારા નામ જુદા છે, પણ શરીરમાં જીવ છે એ જીવાભાઈ છે અને એ ભાડે રહે છે. પછી બહેનોના શરીરરૂપી મકાનમાં જીવાભાઈ રહે છે, એમાં કાંઈ જીવતી બેન નથી રહેતા એમ. કારણ કે પુરુષ ગુજરી જાય એટલે આપણે એમ કહીએ છીએ કે જીવ વયો ગયો, અને સ્ત્રી ગુજરી જાય એટલે જીવતી વહી ગઈ એમ નથી કહેતા, જીવ વયો ગયો એમ જ કહીએ છીએ. તો આ મકાન આપણે ભગવાન પાસેથી પચાસ સાઠ વર્ષના પટ્ટા ઉપર ભાડે રાખ્યું છે, અને જો વ્યવસ્થિત ભાડું ભરાતું હોય તો ભગવાન ભાડામાં શું લે? ભજન લે, દાતારી લે, સત્કર્મ લે, એનું ભાડું એ છે. પરમાત્માને શરીરરૂપી મકાનના ભાડું ભરવાનું આ નાણું છે કે ભજન કરો, કોઈના માટે ઉપયોગી થાવ, કોઈનું સારું કરો. હવે એ ભાડું જો વ્યવસ્થિત ભરાતું હોય તો તો પચાસ સાઠ વર્ષ સુધી વાંધો ન આવે, ન કરે તો વી પછી વર્ષે ખાલી કરાવે, હાલ નીકળ બારો, મોર થઈ જવું પડે.
એટલે આ શરીરરૂપી મકાન આપણે ભાડે રાખ્યું છે, એને સમજાવવા માટેની આ જ્ઞાન ગંગા છે, જેને સમજણ કહીએ કે આ મકાન મારું છે નહીં, છે તો ભાડે છે, તો ભાડું શું ભરવું એની સમજણ હોવી જોઈએ. હવે સાંભળજો કે જાણે મારું મકાન એણે કર્યા રંગને રોગાન, જાણે મારું મકાન એણે કર્યા રંગને રોગાન. મારું મકાન સમજીને એક તો રંગ રોગાન કર્યા કરે. રંગ રંગ રોગાન કેવા કરે? ધોળા વાળ થયા હોય તો કાળા કર્યા કરે. પંદર પંદર વર્ષે પંદર પંદર દિવસે એ પોતા માર્યા કરે. એમ અઠવાડિયું દસ દીનું આગા પાછું થાય તો વળી ધોળા ઠેબા દેખાય, સટાપટા વાળો લાગે હાવ એમ. પણ હવે એને ખબર નથી કે ઉગે અને કોણ ભૂગે. એટલે ધોળા વાળ થયા હોય તો કાળા કર્યા કરે, એને રંગ રોગાન કહે છે, મેકઅપ કર્યા કરે. કોક કોક માણસના મોઢામાં ભેંના વાહા જેવા, કોલરના મરસા જેવા નાક હોય, એને પાછા મેકઅપથી શણગારે એટલે આમ ખરાબ હોય એમાંથી વધારે ખરાબ થાય. પણ કવિ એમાંથી સમજણની ટકોર મને તમને કરે છે. શું કરે છે? કે જાણે મારું મકાન એણે કર્યા રંગને રોગાન, અને જાણે લીધું છે કાયમ વેચાણમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જાણે લીધું છે, એ લીધું છે, લીધું છે, લીધું છે, જાણે લીધું છે કાયમ વેચાણમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવસાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. ક્યાં વાત. પછી બહુ મોટી કવિ વાત કરે છે કે જાણે લીધું છે કાયમ વેચાણમાં, જાણે કોઈ દી ખાલી ન કરવું હોય એમ જ માણસ જીવે છે. ઘણા તો તમે જુઓ ને ચોવીસ કલાક ઇમરજન્સીમાં જ રખડતા હોય એમ, ક્રોધના જાળા હોય, બોલાવ્યા થાય નહીં, વળકે આવ્યા હોય. એક ભાઈને મારાથી અમસ્તું પૂછાઈ ગયું, મેં કીધું આપ ક્યાંથી આવો છો? મને કે સુલામાંથી આવીએ છીએ. એટલે મેં કીધું તઈ ધકતા લાગો છો એમ. એટલે એમ કે હું જાણે અમર પટો લઈને આવ્યો છું એમ જ લાગે છે. એટલે બહુ સરસ, હવેની કડી બહુ સારી છે. હમ બહુ સારી વાત છે કે લેશે જમણા જાલી, પછી કરવું પડશે પલમાં ખાલી. તને લેશે જમણા જાલી, પછી કરવું પડશે પલમાં ખાલી. પછી તારું ડાપણ નહીં આવે તેથી કામમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. તારું ડાપણ એ ડાપણ રે, તારું ડાપણ, તારું ડાપણ નહીં આવે તેથી કામમાં, તારે રહેવું ભાડાના મકાનમાં, રહેવું રહેવું ભાડાના મકાનમાં. લેશે જમણા જાલી, પછી કરવું પડશે પલમાં ખાલી. પછી તારું ડાપણ નહીં આવે તેદી કામમાં, કે ભાઈ હું તો મોટો ઉદ્યોગપતિ છું, કલાકાર છું, મોટો ડોક્ટર છું, હમણાં હું નહીં આવું નહીં. કવિ એમ કીધું છે કે એમે તક પાસ હોય, ઉત્તમ અભ્યાસ હોય, ખાસ હોય સજ્જન સપૂત ખાનદાન કા, કનરલ કપ્તાન હોય, જનરલ જુવાન હોય, ફૌજ કી કમાન હોય, તોરણ તુફાન કા, એસે ઇજનેર હોય, માપગીરી મેર હોય, કલા બહોતેર હોય, વાકેફ કુરાન કા, સુખદ સ્વભાવ હોય, દિલ દરિયાવ હોય, પણ પિંગલ બચાવ તૌ બને નહીં પ્રાણ કા. આટલું હોવા છતાં માણસ પોતાના પ્રાણનો બચાવ કરી શકતો નથી. એક ભાઈએ બહુ મોટું મકાન બનાવ્યું, એને ત્યાં સાધુ પધાર્યા. એટલે આ સાધુને મકાન બતાવતો બતાવતો પોતે વાત કરે છે કે બાપુ, અમારે એવી મકાનમાં સગવડતા છે કે ક્યાંય બહાર ન જવું પડે. હે તો કે હા, ક્યાંય ન જવું પડે, એર કન્ડિશન રૂમ એટલે ઠંડા હવામાન માટે જવું ન પડે, ઘરઘંટી ઘરની એટલે દલાવા ક્યાંય બહાર ન જવું પડે, લુગડા ધોવાના મશીન લઈ લીધા એટલે લુગડા ધોવા જવું ન પડે ક્યાંય. બાપુ ક્યાંય બહાર ન જવું પડે. એટલે સાધુ એટલું કીધું કે તારે બહાર તો જવું પડશે. હે કે બહાર તો જવું પડશે, તો કાં તો કે આમાં શમશાન નથી કર્યું ને, એટલે બહાર તો જવું પડશે, નહીં જા તો કાઢવો પડશે, અને બીજા નહીં કાઢે તો તારા ઘરના જ તને કાઢશે. કારણ કે જબ સાસ કી દોરી તૂટેગી તબ દોસ્ત તેરા યું બોલેંગે કે જલ્દી લે જાઓ, ઇસ ઢેર મેં રખા ક્યા હૈ, કોઈ આએ કોઈ જાએ તમાશા ક્યા હૈ, સમજ મેં કુછ નહીં આતા કે દુનિયા ક્યા હૈ. અરે જાવું તો પડશે જ તારે, નહીં જા તો કાઢવો પડશે. હે લેશે જમણા જાલી, પછી કરવું પડશે પલમાં ખાલી, તારું ડાપણ નહીં આવે તેદી કામમાં, તારે તો રહેવું છે ભાડાના મકાનમાં. પણ મોટી વાત હવે કવિ કરે છે કે જુઓ એનો રૂવાબ જાણે હોય કોઈ મોટો નવાબ, કે જુઓ એનો રૂવાબ જાણે હોય કોઈ મોટો નવાબ. પણ એને ખબર છે કે કાળ આવીને કેશે તારા કાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. કાળ આવીને એ આવીને આવીને આવીને, કાળ આવીને કહેશે તારા કાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જેવો જો એનો રૂવાબ જાણે હોય કોઈ મોટો નવાબ, અને કાળ આવી અને કહેશે તારા કાનમાં, તારે રહેવું છે ભાડાના મકાનમાં. અને તમે જુઓ આપણા જીવનમાં, સમાજમાં તમે જોતા હશો, ઘણા મર્દના કટકા હોય, બજારમાં કોઈને બોલાવ્યા થતા ન હોય, કાળ ઝાડ હોય, પણ એ જ્યારે માંદો પડે અને મરવા પડે ત્યારે આટલું પૂછજો કે કેમ મજામાં? તો કે હવે મને રહેવા દ્યો. રહેવા નહીં, તને તો ભડના દીકરા બજારમાં લેવો, કોઈને હાલવા દીધા નથી ને હવે મને રહેવા દ્યો એમ. હે, કાળ આવી અને કેશે તારા કાનમાં, તારી સંધ્યા મનશે ઢલવા, આ બધું મૂકીને જવાની તૈયારી થઈ જશે. એટલે અહંકાર મૂકી દે. હું કરું હું કરું એ જ જ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે. નરસિંહ મહેતાએ પણ એમ કીધું છે કે સકટનો ભાર જેમ શ્વાન તાણે, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, અને એને સમજદારીપૂર્વક સ્વીકારી લેવું એને જ્ઞાન કહેવાય, એને સમજણ કહેવાય. એટલે હવે કવિ એમ કહે છે કે થાશે હુકમનામું પછી ન્યા નહીં હાલે બાનું. ઈશ્વરના ઘરનું જ્યારે હુકમનામું થશે ત્યારે ત્યાં કોઈ જાતનું બાનું નહીં હાલે. કારણ કે દિયા હે ખુદાને તો ખુશી કર ગ્વાલ કવિ, ખાના પીના દેના હો તો વહાં રહ જાના હે.
દિયા હે ખુદા ને તો ખુશી કર ગ્વાલ કવિ, ખાના પીના દેના હો તો વહાં રહ જાના હૈ. કહે તો અમીર ઉમરાવ બાદશાહ ભયે, કુછ કર ગયે ફિર લગાના ઠિકાના હૈ. માટે હિલો મિલો પ્યારે નરહુ કી રાહ ચલો, જિંદગી જરા સે વાહ દિલ બહેલાના હૈ. આવે પરવાના તબ બને ન બાના એક, નેકી કર જાના કે ફિર આના હૈ ન જાના હૈ. જવું છે એટલે પાછું આવવાનું જ નથી. મળશું મેળે ખેલે અને મળશું ક્યાંક ગામ ગીએ, પણ મળશું નહીં મેકરણ એક દી આ ધરતી ઢંગ થીએ. આ આઢી હાડકા જેથી ધરતીમાં હમાઈ જાય પછી કાંઈ મળવાનું નથી. મળવાનું મેળે ખેલે, શિવરાતના મેળામાં આવજો મળશું, માધુપુરને મેળે મળશું, ફલાણાના લગ્નમાં મળશું, મળશું મેળે ખેલે, મળશું ક્યાંક ગામ ગીએ, પણ મળશું નહીં મેકરણ એક દી આ ધરતી ઢંગ થીએ. અને સારા સારા માણસો, કહેવાતા સારા માણસો, કહેવાતા રાજા માણસો, સિકંદર જેવા, એને પણ આ ધરતી છોડીને જવું પડ્યું છે. મૂછું મરડતા કક મહીપતિ ગજબ હતા ગંભીર, સબળ એના શરીર અમે મહાણે જોયા મેકરણ. માયા બધી મલકની કેવી નંદે ભેલી કરી એ સોમ લોભિયાના શરીર, પણ અમે મહાણે જોયા મેકરણ. ગીતા ગાય અને જ્ઞાન દીધું, ઓલા કૃષ્ણે કેવી કરી એ સામલિયાના શરીર અમે મહાણે જોયા મેકરણ. આવી વિરલ વ્યક્તિઓને જો આ ધરતી છોડીને જવું પડતું હોય તો ભલામણ આપણું તો શું ગજું? એટલે મૃત્યુને તૈયારીમાં રાખવું, નજર સામે રાખવું. મને એક ભાઈએ બહુ સરસ વાત કરી હતી, મને કે તમને સાંભળવા આવીએ પણ તમે મરવાના ડારા બહુ દ્યો એમ. તમે કહ્યું તારે કાંઈ મરવું નહોતું, અમારે કાંઈ મારવો નથી અને અમારા હાથની વાતે કાંઈ નથી. મરવું એ અનિવાર્ય છે. મૃત્યુ જીવતરની સાથે જોડાયેલું છે. આપણો જન્મ થાય ને એની હારે મૃત્યુ સાથે આવે છે. જન્મ થયા પછી મળતું નથી. જન્મ થયા પછી મળે ને એનો ધોખો હોય કે ભાઈ આ પાછળથી મળ્યું તો એ આપને નહીં ગમે ગમે, અથવા તો આપણે પાંચ મિત્રો ખોટા કરીએ તો આપણી ભૂલ કહેવાય, પણ કાકો ખરાબ નીકળે તો વારસા મળ્યો કહેવાય. હવે એમાં તો આપણો તો કોઈ દોષ નથી. એમ મૃત્યુ છે એ જન્મની સાથે મને તમને મળેલું છે, એટલે એનો ધોખો શું કરવો? મૃત્યુને યાદ કરવાનું. મૃત્યુને આ દેશમાં મંગલ ગણ્યું છે અને મૃત્યુને જે માણસ યાદ ન યાદ કરે દિવસમાં એ કોઈ દી ખોટું નહીં કરે. એટલે કહે છે, શું કહે છે કે થાશે હુકમનામું પછી ન્યા નહીં હાલે બાનું, કે થાશે હુકમ નામું પછી નહીં હાલે બાનું, માટે તને સંતો ચેતાવે છે શાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. તને સંતો ચેતાવે છે શાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવસાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. એ રહેવું રહેવું ભાડાના મકાનમાં.